ભાઈ ઢોસા તમારો ભાઈ બનાવવાનો છે આજે, હું બનાવવાનો હું ઢોસા. કેવા બને એ જોઈએ.
ઈ તો બધું ઠીક, પણ બનશે ખરા ઢોસા તરફથી?
હા,
અમે ખાવા જેવા રહેવું?
ઢોસા કે ઢોસું બને એ ખબર નહીં હવે.
ભાઈ, તમારે એમાં ભાગ લેવાનો છે?
ઢોસાની પોરું બનશે.
એમ નહીં, તમારે ભાગ લેવાનો છે આમ જોડે ઢોસા બનાવવામાં? તો થઈ જાય આજે ઢોસા ગોધમ બ્રધર્સ તરફથી.
નહીં હો ભાઈ, આખું નહીં થાય, હાલી એક જ બનાવી સેમ્પલ બતાવી તમને હું.
ના, એ પહેલો ઢોસો હંમેશા સારો ના થાય, એટલે તમારે ઓલરેડી ટ્રાય કરવા ચાર પાંચ તો બનાવવા જ પડે.
દીપકે ત્રણ ચાર બનાવેલા હે.
તું હા, જો તો તું ચાર પાંચ બનાવજે, ભાઈ ચાર પાંચ બનાવે, એટલે અમારો મેળ પડી ગયો.
અરે તમારું થઈ ગયું કા? હા વાંધો નહીં હો.
કા પપ્પા, બરાબર છે ને?
મને ક્યાં આવડે ઢોસો બનાવતા?
તે મને શું કઈ, હું કઈ એક્સપર્ટ છું કઈ?
ખાવાનું આવડે હે?
હું કઈ એક્સપર્ટ હું?
ભલે તને તો આ થોડું થોડું આના બધા ભેગું આવડતું હોય ને તમને.
ઈ તો ઠીક, ક્યારેક અમે આડાવડા હોય તો ઘરમાં કોઈ ભૂખું ના રહેવું જોઈએ ને, દર્શનને ભાઈ બનાવી ખવડાવી શકે એવું પરિસ્થિતિ હોવી જોઈએ ને થોડી.
હોય જોઈએ, હોય જોઈએ.
કા મમ્મી?
હા, બસ ભૂખ્યું રહેવું પડે, આવડે નહીં તો જેવું આવડે એવું.
ના ના, આજ તો એ જ આજ બનાવવાનું ને.
બનાવી.
હા,
આજે ઢોસા દર્શન તરફથી અને ભાઈ બે બે છોકરાઓ બનાવે.
રેડી. એ જો આપણે બધા બેસી ગયા છીએ, પણ હું કામ બેઠા હી પપ્પા?
હે, લાલ બાપુનું પ્રવચન સાંભળવા.
હું કામ બેઠા હી?
કાંઈ ગાયત્રી આશ્રમ હાજર ને તો નથી રહી કે અહીંયાથી ત્યાંથી અમે બાપુને સાંભળીએ.
જો લાલ બાપુનું આવે અત્યારે લાઈવ.
અહીંથી સાક્ષાત દર્શન કરીએ આપણે.
લાઈવ તો નથી પણ.
આ 15 તારીખે ગાયત્રી આશ્રમ ખાતે ગધેથડ ખાતે બાપુએ ગુરુ પૂર્ણિમા ઉજવી, એટલે એનો ભવ્ય આયોજન હતું. ત્યાં 2.5 લાખ માણસો જમ્યા.
હા હા,
કે હવે એ ત્યાં આપણે હાજર નથી રહી ગયા, પણ અમે અહીંયાથી કેનેડાથી આ બધું બાપુનું પ્રવચન સાંભળીએ છીએ.
બરાબર. તો ભાઈ હવે જો ચાલુ તો થઈ ગયું, પણ આપણે થોડોક ક્રેશ કોર્સ લઈ લઈએ આપણે આની પાસે.
લેવો પડે ને તને.
હા,
હાવ તૈયાર માથે તો નહીં દઈ દઈ, પણ શીખવાડશું. જો પેલા એ પાણીથી ક્લીન કરી નાખવાનું, એટલે એકદમ આમ મસ્ત તને મળે તો ચોખ્ખો રહે તારું ઢોસો, મસ્ત થાય.
સાફ કરવાનું. હમ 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 બરાબર.
ગેસ થોડો ધીરો કરી દેવાનો, પછી આ એક ચમચો ભરી આમ આખો રેડી દેવાનો.
હા, રેડી. પછી
પછી એને આમ રાઉન્ડ રાઉન્ડ ફેરવવાનું, પણ એકદમ ધીરે ધીરે, ફાસ્ટ નહીં. અને હાથ એકદમ એકદમ હળવો રાખવાનો એકદમ, અને આમ જો એકદમ આમ ધીરે ધીરે સર્કલ સર્કલ કરતું જવાનું, બરાબર?
ધીરે તો મારો હાથ ભારે હતી. હા, એવું જરૂરી નથી ને કે મોટો બધો થાય તો જ.
ચાલે નાનો હોય તો, પણ એક ચમચો લઈશ ને એટલે આવડો તો થશે. નાનથી પણ હજી પતલો કરવો હોય ને તો થાય, પણ એને વધારે આમે તો થોડું ફાસ્ટ કરી નાખ્યું વિડીયો માટે. હજી ધીરે ધીરે કરવાનું એટલે બહુ મસ્ત થાય, બરાબર?
બરાબર, રેડી.
આવડી ગયું? પછી એની પર થોડુંક તેલ રેડી દેવાનું, આમ બે ત્રણ ટીપા, આખી ચમચી નહીં.
હમ હમ બરાબર.
પછી થોડીક વાર આ બધું જો અહીં દેખાય બ્રાઉનિશ તો થવા માંડ્યો, પછી એને ફેરવી નાખવાનું.
હા, પીરો પડી ગયો. બરાબર. હાલ છે, હવે આવડી ગયો.
આવડી જશે ને? કરી લઈશ ને? વાંધો નહીં આવે ને? You can do this. આવી જા. કરી દીધું છે
એટલે પાણી તો આવ્યું નહીં એમ.
દર્શને, ચાલુ તો કર્યું છે, જોઈએ હવે કેવું કરે.
હા, બરાબર છે ને? ક્લીન તો બરાબર થયું ને?
હા, ક્લીન બરાબર થયું. હાલ ને તું ચાલુ રાખ ને.
હાલ હવે આખું ભરી લઉં કે અડધું?
અને અહીંયા જો મમ્મી અને દીદી ને હું, અમે ત્રણેય એને માથે ઊભા છીએ.
હાલો, જો આખું ભર્યું. હો, આ મૂક દઉં ને?
હા, હો.
હાલો, મૂક્યું. બરાબર છે. હવે વચ્ચે હા, સોફ્ટલી.
એકદમ સોફ્ટલી, ધીરે ધીરે, હજી ધીરે ધીરે,
બરાબર
અંદરથી બહાર નીકળવાનું.
એની રીતે જ મોટો થતો જશે, ધીરે ધીરે.
બરાબર થાય છે.
હા, બરાબર બરાબર, જવા દે હવે. બાર બાર કર થોડું.
બરાબર
ધીરે ધીરે હાથ હળવો હળવો હળવા હાથે.
તૂટ્યું તૂટ્યું તૂટ્યું.
એ ના ના, બસ હવે લે, થઈ ગયું.
હવે
જાડો કર્યો મમ્મી.
કઈ વાંધો નહીં, હાલશે એ તો શીખામણ તો એમ જ હોય.
બસ હવે હવે રેવા દે, ઉપડવા માંડશે.
જોયું ને આપણો ઢોસો?
થોડુંક ફાસ્ટ કરવું પડે એટલે આ બેટર ચોટવા ના માંડે, સમજો? હજી બે ચાર કરીશ ને એટલે પરફેક્ટ ફાવશે.
સમજી ગયો. બે ચાર તો નહીં થાય મારે.
એ એમ નહીં હાલો, આને તો ગીવ અપ કરી દીધું. ગીવ અપ નથી કરવાનું, કરવાનું છે આજે તારે જ.
એક કરી દઈ, એકાદ કરી દઈ બા.
એકાદ નહીં, અમે તો ખાવાનું છે. હું મમ્મી તો ખાશું તારા હાથમાં.
હા હા
બધાના ભાગમાં એક એક આવે એટલા કરી દે બસ.
છ છ જણ છીએ એમ છ કરવાના તારે.
તો તમને જ નહીં ભાવે મારું.
પછી ભાઈનો વારો, બરાબર ને?
હા.
હવે
ભાઈ તો
ભાઈ જોતાય નથી.
તમે કર્યું હોય તો અમને કેવું મીઠું લાગે.
આના પછી તમારો વારો.
ના, મને ના આવડે.
બધું આવડે, તમે તો કરેલાય છે. હાલો બીજી ટ્રાય. દર્શને એક તો કરી, જાડો થયો તો ઢોસો.
હાલો સેકન્ડ ટ્રાય.
હવે આ વખતે કેવો થાય છે? હાલો સેકન્ડ ટ્રાય.
હાલો સેકન્ડ ટ્રાય જોઈએ આ વખતે કેવું થયું.
ભાઈ આવ્યા છે આજે, બે ભાઈઓ કરવાના.
જો આ મુકાઈ ગયું હોય આપણે પછી આમ કરવાનું, બરાબર?
એ આ તો શીખવાડવા માંડ્યો. પેલા તું તા હરખા બનાવતો થા, આ તો સીધો શીખવાડવા માંડ્યો કે આમ નહીં આમ કરવા. ફટાફટ કર, ફાસ્ટ થોડું. હજી હજી ઓલા થાહે, હજી કર. યસ,
બેટર દેન ફાસ્ટ વન જોયું ને?
અરે માસ્ટર શેફ.
બેટર દેન, પણ અહીંયા થોડુંક સ્કીપ થઈ ગયું એટલે.
તો વિચાર કર, તું 5-6 બનાવીશ તો તું તો બની જઈશ માસ્ટર શેફ.
ના,
હાલ તો
પછી આપણે ઢોસાની દુકાન ખોલી નાખશું.
એમ તો વાર લાગે, શીખતા વાર લાગે થોડુંક.
હે,
આવડી ગયું.
તું રેડી હોય તો આપણે ખોલી નાખીએ ઢોસાનું કંઈક.
તો ગાંઠિયાની એ ખોલવાની હે ને હજી તો.
હા, એવરી ટાઈમ તું કંઈક સારું જ બનાવશો, એમ ન કરવાનું હોય.
હા, ફેલાઈ જાય ને તેલ. ભાઈ મારી સ્ટાઇલ અલગ છે ભાઈ.
એટલે જ નથી હરખા થતા, પોતાની સ્ટાઇલ લઈને આવી જાય.
ફેરવું કે હવે?
ચડવા તા દે. મને લાગે છે એવું કે ભાઈ તો કદાચ દર્શનથી હારા કરશે, કેમ કે એમને કરેલા છે.
ના, એ મને આવડતું જ નહીં.
જોઈ દો ભાઈ, આ પેલા કરતા તો સારો છે ને.
રેવા દ્યો, પેલા કરતા હારો હે. જોઈએ હવે કેવો પ્રોગ્રેસ થાય છે અને કેવા બને છે છેલ્લે સુધી.
ઉખેડવું હવે આને?
હા હા, બિંદાસ કર કર.
હે તો હજી નાખ્યું ભાઈ. જોયું ને, સ્મૂથલી ફરે એ આપણું.
અરે પરફેક્ટ.
મને તો એવું લાગે થોડાક દી થાય ને તો આ ક્રેશ કોર્સ આપવા માંડશે બધેને કે આમ નહીં ને આમ કરવાનું.
લહરે છે આમ.
પોતે હજી બે જ કર્યા હે.
શીખવું હોય ને તો હું કહું એમ કરવું પડશે. પેલા થોડું પાણી નાખવાનું, પછી હલાવવાનું.
હા,
જો
બરાબર.
અને ભાઈને શીખવાડવાનું ચાલુ કર્યું.
પાણી ભરી જવા દેવાનું, પછી લેવાનું, આખું ભરવાનું.
રેડી.
જો આ થોડું ધોરાણું હોય તો ધોરાય. પછી આમ નાખીને ફેરવવા માંડવાનું.
વાહ વાહ વાહ, અરે અરે અરે, કમ્પ્લીટ.
જોયું ને?
કઈ ના ઘટે.
જો આ ઓલા કરતા સારો છે.
લે, આને તો શીખવાડવામાં તો કેવો મસ્ત બનાવી દીધો.
તો
જોયું ને? જો કે તૂટ્યો નથી હો.
મમ્મી, આ તો આપણાથી હારા બનાવવા માંડશે.
આજ મારા મોટાના ને છોટુના હાથના ખાવા છે ઢોસા.
પછી જો આમ
તેલ નાખ દેવાનું.
તેલ નાખ દેવાનું, બરાબર?
એ તો ઠીક હે, ભાઈને શીખવાડવા માંડ્યો.
ઓલું ક્યાં ગયું આ રહ્યું? પછી થોડું થોડું આમ કરી દેવાનું, કરવું હોય તો.
હાલો, ભાઈ નો વારો કઈ આવવાનો?
આને શીખવાડી દીધો ને.
એવું દર્શન કરે છે, આમ ના કરવાનું હોય.
આજે આ માથે મારે છે ને એ સ્ટેપ ઇગ્નોર કરવાનો, બરાબર તમારે?
એ માસ્ટર સ્ક્વેર શેફ ની સ્ટાઇલ છે.
તમે તમારા ઢોસાનો નાનો ટેસ્ટ જોઈ લેજો, અલગ છે.
કેમ કે તે માથે માર્યું હોય તો.
સ્ટાઇલ પ્રમાણે હોય ટેસ્ટ.
માથે હું વાહો બધા તમે.
તાય ને એમ પાછો હાથનો ફેર પડે.
અમે શીખીએ છે, અમે શીખીએ છે કે તું કેવા ઢોસા કરશો, અમારે પછી એવા કરવા હોય ને.
શીખ તો તું શીખવાય.
હવે ફેરવી નાખું કાને?
લ્યો, હમણાં તો તું ભાઈ શીખવાડતો હતો.
હા હા.
જોયું જોયું, સ્મૂથલી જોયું ને?
વાહ તારી વાહ.
આમ જોઈ લ્યો, કલર જોવો.
ડિઝાઇન બરી નથી અસલ ડિઝાઇન.
વાહ વાહ,
હવે ચાલુ કર્યું ભાઈ. હો, તમને પરફોર્મન્સ પ્રેશર તો નથી ને? એટલા બધા માથે ઊભા છીએ તો આમ થોડાક છેટા વહી જાય.
એવું જ છે, એવું.
તારે કઈ ટીપ દેવી હોય તો માથે ઊભો રહે.
પેલા હું નોટિસ કરીશ બરાબર કરે કે નહીં એમ.
અચ્છા,
જો એને વચમાં જો જાડું કરી નાખ્યું. નહીં હાલે, નહીં હાલે.
ના હાલે, ના હાલે.
આ તો ક્વોલિટી ચેક કરે જ ભાઈ.
પેલા ઢોસામાં તો એમ જ હોય ને દર્શન.
પેલો તો તારો હારો નતો થયો,
હા,
ના, હારો હારો, મારા કરતા હારો હે તોય.
પેલા માટે જ માફ કરવું, પેલામાં તો માફ કરવું પડશે તારે. પેલો તારો હારો નતો થયો.
હા હા,
પપ્પા તમારે નથી આવું, આ બધા આયા ઊભા તો.
એમ નહીં, આ ઓલા ગાંડી ડાઈ ને શીખામણ એને જેવું કરે છે.
હા, ઈ જ વાત છે.
ઓલાનો વાક કાઢે.
થઈ ગયું, ઉપાડ લે હવે.
તે પેલો કેવો કર્યો તો?
પેલો આ રહ્યો.
ખવાઈ ગયો દર્શની.
હવે ખવાઈ ગયો. આ જો છેલ્લે
ટેસ્ટિંગ ટેસ્ટિંગ.
આ કોણે બનાવ્યું?
બનાવ્યો એ જો, એને આ મેં બનાવ્યો જો એવડો હે ને.
ઈ હારો બન્યો. હા,
એમ કઈ હોય યાર.
અને અહીંયા ભાઈનો કેવો બને છે તો કેતો જા.
જો બરાબર, હવે થોડોક બરી ગયો હે.
ફાટી ગયો.
પેલા ઢોસામાં એમ હોય.
એનો મતલબ કે તારો કાચો રહ્યો તો.
બરાબર
બાકી તમે દર્શન બનાવેલો ઢોસો ચાખીને કેજો તો ખરા કેવો બન્યો.
હા, જાડો બનાવવાનો.
હા જા, તું શીખવાય.
એમને આવડે જ છે, એને ઘણીવાર બનાવેલા છે. હું એમને શું શીખવાડું?
એવું હોય કઈ?
તો એ પેલા બનાવતા જઈ રહેતા ને, એ એકલા આવેલા છે
બસ લે.
ક્યાં શું કે સ્ટોર બોર હતો ઢોસાનો?
કેનેડા.
હું
શું નામ હતું હે ભાઈ તમારા સ્ટોર નું નામ શું હતું?
દીપક મદ્રાસી ઢોસા.
ખાવાય મંડ્યો એ તો જો છ.
પોતે પોતાનો ઢોસો ટેસ્ટ કરવા માંડ્યો.
એ બધું ઠીક, નામ જો આપણા બધા ના લે દર્શન ઢોસા ના ઢોસા ઈ ના લે, પણ રમેશ મસાલા ઢોસા આવે ને જોરદાર
હા,
છે આપણો એ તો સાઉથ.
છે.
હા, ઉપલેટામાં છે જ.
ઈ તો ઠીક, આપણે નામ રમેશ મસાલા ઢોસા આપી દઈએ, કરજો તમે બે બરાબર ને?
હા ઓ
ખાય જ નહીં તો
છે જ ઉપલેટામાં.
એક રાજુ ઢોસા, રાજુ મસાલા ઢોસા હે, રમેશ છે,
એમ નો કહેવાય.
છે છે.
રાજેશ, રાજેશ છે કે રાજુ મસાલા ઢોસા, હું ભૂલી ગયો.
રાજુ રાજુ
હા રેડી.
આ ભાઈનો ઢોસો આવ્યો છે ટેસ્ટ કરવા માટે, કઈ લેજો હારો બન્યો.
હા
હા,
આજ તારે તો રજા,
ઢોસો જોરદાર બન્યો.
મારા રજા હાવ નિવૃત્ત નિવૃત્ત
તારે રજા.
તારો ઢોસો આ એકલા ખરેખર મસ્ત બન્યો.
થઈ ગયા.
જો મારા ઢોસાના વખાણ કરે છે. તમે હવે યાર વખાણ ના કરો ભાઈ, હું રોજ બનાવવા માંડી ક્યાંક.
ઈ તો જોઈએ છે, વહી ચાહતે હૈ.
સારું તો અમે આંખે પાટા બાંધીને સુઈ જઈએ.
હા
અટાણ તમારા હાથનું ખાઈ ખાઈ ને પછી મને વાવ અહીમું લાગશે, આઈખે કરવું પડશે.
બોલો,
અહીં તૈયાર ખાવા મળે.
દર્શનમાં આવ્યો તો અહીંયા
હું હજી બાકી રહી ગયું?
આ જો, આને કહેવાય ઢોસો. આમ આમ મોટો એ ઢોસુડી કહેવાય, એવડી એવડી.
તો મેં બનાવ્યું હતું, શું હતું?
એમાં તો પોતે હવામાં ઉડવા માંડ્યો. મેં બનાવ્યા ઢોસા, મેં બનાવ્યા.
મેં બનાવ્યું તો વખાણ તો કરું ને મારા.
બાકી આમ બનાવવાનો હોય આવી રીતે. તું જેદી પહોંચીશ ને આ સ્ટેજ ઉપર, તેદી આપણે ખોલ નાખશું.
મેઇન માસ્ટર શેફ છે ભાઈ આ, સ્માર્ટેસ્ટ ગર્લ અલાઈવ.
જો પણ ચકાચક બનાવ્યો યાર.
જો આ માસ્ટર શેફ બધાથી છેલ્લે બેઠો છે ખાવા. કેવા બન્યા એ તો કે હવે.
ભાઈ, મેગીનો મસાલો આમાં નાખ્યો છે આપણે, એટલે કઈ અલગ જ ટેસ્ટ આવે, જોરદાર આવે.
તો બધાને સજેસ્ટ કરે છે તું કે ટ્રાય કરે ઢોસામાં મેગી મસાલો નાખવાની?
જ્યારે તમારું ફેરવો ને ત્યારે ઉપરથી મેગીનો મસાલો છાંટી દેવાનો.
હા, બરાબર. સારું બન્યું ને? ઓકે, હાલો તો જમી લઈ.
જોરદાર.
1 hour later.
આને જો લાહ લેવાનું ચાલુ કર્યું, શરદી થઈ હતી. ક્યાં જરાક આમ બતાવી તો કરી, ભૂત બની હતી જો. અને મમ્મી રાબ બનાવે છે કે ભાઈ રાબ તમારો શીરા જેવો થઈ ગયો. તો ભાઈ જો આવી જાય પાણી જેવું.
પણ એમાં એવું છે કે કાલ તો શીરા જેવી જ ખાવી.
હા, કાલે એવી જ ખાવી હતી, કારણ કે હું એવી જ ખાવું,
હા, એટલે દર્શનને બહુ ન ભાવે આમ ઢીલી હોય ને પીવાની.
થોડીક કડક જેવી જ જોઈ મારે.
હા, એટલે હવે આ છે ને રાબ પાણી પીવા જેવી કરવી.
એટલે જો ભાઈ આવી ગઈ લિક્વિડ વાળી રાબ.
હાલો રાબ પીવા.
રાબ પીવા હાલો. મેં તો ખાધી હતી કાલે. અને હવે રાબ ખાઈને આપણે શું કરશું?
રાબ ખાઈને સુઈ જવાનો પ્રોગ્રામ છે. બાકી
ઓ, બહુ મોટો પ્રોગ્રામ છે, હોઈ જવાનો, હોઈ જવાનો.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયો પણ ગમશે તો જલ્દીથી
તો આના પછી જે આપ મૂકશું એ વિડીયો તમને ગમશે જ.
તો ફટાફટ જોઈ આવજો એને પણ.
હા, જોઈ નાખો.
બાકી મળીએ નેક્સ્ટ વ્લોગમાં.